પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ બજરંગદાસ બાપાના ચરણોમાં શીશ નમાવીને દોઢ લાખ કરતાં પણ વધુ લોકોએ ગુરુવંદના કરી. બગદાણા ધામમાં Gujarat સહિત અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો ઉમટી પડ્યા હતા. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા બજરંગદાસ બાપાના ધામમાં આવ્યા હતા. પૂનમ ભરતા લાખો ભક્તોએ બગદાણામાં બજરંગદાસ બાપાની સવારની મહાઆરતીનો પણ લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. Bhavnagar જિલ્લાના બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બજરંગદાસ બાપાની તપોભૂમિ બગદાણા મુકામે ગત રાત્રિથી જ લાખોની સંખ્યામાં ભક્તો પગપાળા અને વાહન દ્વારા આવી પહોંચ્યા હતા. ભક્તિભાવભર્યા માહોલ વચ્ચે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે રાજ્ય અને અન્ય રાજ્યોના લાખો ભક્તજનો ગુરુ મહારાજના ચરણોમાં મસ્તક નમાવવા ઉમટી પડ્યા હતા. ગુરુ પૂર્ણિમાના દિવસે અહીં પાવન પરિસરમાં સવારના પાંચ કલાકથી ધાર્મિક કાર્યક્રમો શરૂ થયા હતા. સવારની પાંચ વાગ્યાની આરતીનું અહીં ખૂબ જ ધાર્મિક મહત્વ છે. આ સવારની આરતીનો લહાવો લેવા માટે ભાવિકો રાત્રિના જ બગદાણા મંદિર પરિસરમાં આવી ગયા હતા. સવારની આરતી બાદ સવારના સાડા છ કલાકે ધ્વજા પૂજન અને સવારની આરતી બાદ સાત કલાકે ગુરુ મહિમા પૂજન, જેમાં લાખો ભક્તો લાભ લીધો હતો. જ્યારે અહીં વર્ષોથી બજરંગદાસ બાપાની આજ્ઞાથી ભાવનગરના ડોડિયા પરિવારની ધજા ચઢે છે, ત્યારે તેનો પરિવાર પણ ધ્વજા ચડાવી ગૌરવ અનુભવી રહ્યો છે. જ્યારે મુખ્યમંત્રી બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમા પર્વે પહોંચ્યા હતા, આશ્રમ પરિવારમાં પણ ખુશીનો માહોલ છવાયો હતો.
એમાં શું છે, મારા પપ્પા ને મારા બાપુ નાથુભાઈ પંચાણ, એને બાપાની યારે બહુ પહેલેથી અંગત હતું. વર્ષોથી મારા બાપુ આવતા હતા અહીંયા. એટલે ગુરુ મહારાજ શ્રી બજરંગદાસ બાપાએ હુકમ કર્યો કે ધજા, મારા પપ્પાએ કીધું કે મારે ઈચ્છા છે ધજા ચડાવવાની, તો બાપા કે તારી ઈચ્છા હોય તો ચડાવી દે ધજા, પણ ધજા એમને એમ ન ચડે, અહીંયા રોટલો ચાલુ કરવો પડ્યો, ટુકડો. તો બાપાને કીધું મારા બાપુએ કે તમારી હુકમ હશે ને તમારી દયા હશે તો થશે. એટલે વર્ષોથી જ્યારથી શરૂ કરી છે ધજા ત્યારથી અમારી ચડે છે ને ગુરુ મહારાજનો હુકમ હશે ત્યાં સુધી અમારી ધજા ચડશે. આની તો કાંઈ વાત શબ્દો જ નથી કે આવો ભાગ્ય અમારા ગુરુ મહારાજની કૃપાથી અમને મળ્યા છે, તો અમે બહુ બહુ ધન્યવાદ અનુભવીએ છીએ.
હિન્દુ સનાતન સંસ્કૃતિનો સૌથી પવિત્ર દિવસ કોઈ ગણી શકાય આપણી શાસ્ત્રોક્ત પરંપરા પ્રમાણે તો ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. બગદાણા આશ્રમમાં છેલ્લા પંચોતેર વર્ષથી ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવવામાં આવે છે. બજરંગદાસ બાપાની હયાતીથી આ ઉત્સવ ઉજવીએ છીએ. બાપા હયાત હતા ત્યારે પણ નાના નાના બાળકો, દીકરીઓ, ગામના લોકો, વડીલો ગુરુ પૂર્ણિમાની પૂજન કરવા માટે બાપાને વિનંતી કરીને ગુરુ પૂર્ણિમા ઉજવતા હતા. બાપા દેવલોક થયા એને સુડતાલીસ વર્ષ થયા છે. સુડતાલીસ વર્ષથી આ પરંપરા આશ્રમના ટ્રસ્ટ એ શરૂ રાખી છે. આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ છે. લાખો લોકો, લગભગ એક અંદાજ પ્રમાણે સાડા ત્રણ લાખ લોકોની રસોઈ બની છે. સાડા ત્રણ લાખથી ચાર લાખ લોકો આજે બાપાના દર્શન કરવા આવ્યા. ગઈકાલથી આ પ્રવાહ શરૂ છે. ઘણા બધા પચાસ ટકા લોકો તો એવા છે કે જે ગઈકાલે રાત્રે દર્શન કરીને પાછા બીજા દિવસે ભીડ થાય તો એ રાત્રે દર્શન કરીને પરત થતા હોય છે. આજે Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ સ્વયંભૂ રીતે એમણે ઈચ્છા વ્યક્ત કરી, ભાવ વ્યક્ત કર્યો, મારે પૂજ્ય બજરંગદાસ બાપાના ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં ગુરુપૂજનના દર્શન કરવા આવવું છે. જોગાનુજોગ સાહેબ પધાર્યા અને ત્યારે જ મુખ્ય આરતી શરૂ થતી હતી. તો મુખ્ય આરતી જે જે આપણે રાજભોગ આરતી કહી શકાય એ સાહેબના સ્વહસ્તે થઈ. સાથે નવદુર્ગાના સ્વરૂપમાં નાની નાની દીકરીઓ હતી. ખૂબ સારો માહોલ છે. અને શાકભાજીની વાત કરીએ, એક વિશેષ વાત એ છે કે આ પંથકના જે ખેડૂતો છે એ પોતે બાપાના ચરણોમાં જે શાકભાજી ઉગાડે છે એ અર્પણ કરવા આવે છે. તો આજે લગભગ એક અંદાજ પ્રમાણે લગભગ પચીસો મણ રીંગણા અહીંયા આવ્યા છે. તો આશ્રમે જે જરૂરિયાત છે એ રાખી અને બીજા શાકભાજી નજીકની જે સંસ્થાઓ છે ત્યાં પ્રસાદી રૂપે મોકલી છે. આજે ખૂબ સારો માહોલ છે, લાખો લોકો આવી રહ્યા છે. સમગ્ર દેશ અને દુનિયામાં એક રાષ્ટ્રીય સંત તરીકે બજરંગદાસ બાપાએ એક પ્રેરણાત્મક જીવન જીવ્યા છે. ત્યારે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ગુરુ પરમ સદગુરુદેવ બજરંગદાસ બાપાને પ્રાર્થના કરીએ કે આપણા Gujarat ના તમામ જીવ, તમામ લોકો સુખી સંપન્ન રહે, ખૂબ Gujarat પ્રગતિ કરે એવા બાપાને પ્રાર્થના કરીએ.
સૌરાષ્ટ્ર એ સંતોની ભૂમિ છે. અહીં અનેક પ્રકારના સંતો જે છે એ થયા છે. અનેક ગુરુઘર જે છે એ સૌરાષ્ટ્રની અંદર આવેલા છે. આવું જ એક ગુરુઘર એટલે કે બગદાણા ધામ, બજરંગદાસ બાપાનું આ ધામ કે જ્યાં આજે ગુરુ પૂર્ણિમાના પર્વે લાખો ભક્તો જે છે એ આજે ગુરુ વંદના માટે જે છે એ પહોંચ્યા છે. આપ હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર આજે ભક્તો જે છે એ પોતાના ગુરુના ચરણોની અંદર શીશ નમાવવા માટે થઈને આજે બગદાણા ખાતે જે છે એ પહોંચી રહ્યા છે. આપ હાલ દ્રશ્યો જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર જનમેદની જે છે એ હાલ અહીં બગદાણા ધામ ખાતે જે છે એ ઉમટી પડી છે. આ વખતે સૌથી મહત્ત્વની વાત કરીએ તો આ વખતે ખુદ Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે કે જે પણ હાલ થોડીક ક્ષણોની અંદર બગદાણા ધામ ખાતે જે છે એ પહોંચશે. હાલ અહીં જે ખાસ વાત કરીએ તો અહીં સવારે મહાઆરતી બાદ હાલ ધજાનું પૂજન કરવામાં આવ્યું છે. થોડીક વારમાં ધજારોહણ જે છે એ કરવામાં આવશે અને ત્યારબાદ ગુરુપૂજનની વિધિ જે છે એ કરવામાં આવશે. ત્યારે એક પ્રકારે અનેરો આનંદ છે એ લોકોમાં જોવા મળે છે, અનેરો ઉત્સાહ જે છે એ જોવામાં મળી રહ્યો છે. કેતન રાજપુરા, Nirmana News.
રાજકોટમાં જીએમઈઆરએસ કોલેજની ફી વધારા અને સીટો બાબતે વાલીઓ